ભાઈ, અમારા વિવેકભાઈ છે, એના ઘરના હારે વાતો કરે છે, એટલે કે મારા કાકી. સરસ મજાના પમદી લગ્ન છે. અમારા રાણાભાઈ પબજી રમે છે, પણ આ તો રૂમ રમો છો તમે, ટીડીએમ રમો છો? હા ભાઈ.
અરે ભાઈ, થોડાક દી અંદર હું ગયો, સકલાય બાજ બનવા મળ્યા છે.
એટલે હા ભાઈ, હા, શાયરી મારવા માંડ્યો.
જો સકલાય બાજ હે. આ તો થોડાક દી વિશુભાઈ ગેમ રમ્યો નથી ને એમાં.
હા હા.
નકર તો તમને કે.
આ અમારી જનતા છે. હું ભાવિક છે?
બસ શાંતિ, તમારી આનંદ.
હું રમો, પબજી રમો છો?
બસ ગેમ રમે.
હા, એવો અસોલ્ટર અમારા અહીંયા બે છે. આ મેન અસોલ્ટર છે વિશુભાઈ. શું છે વિશુભાઈ?
હા, જો ને, 1v2 કરું છું.
કોન્કરર પ્લેયર છે રિયલમાં મિત્રો, અસોલ્ટર માણસ છે.
કર રહા હું મેં.
પોપ્યુલારિટીનો બાદશાહ, બેતાજ બાદશાહ, કિંગ બનીને બેઠો છે અમારે.
થોડાક દી કાર્તિકભાઈ પબજી રમવાનું હું મૂકી દીધું, સકલાય બાજ બની ગયા, બોલો.
એ તો એમ ને.
જો ગયા, જો જો ગયો.
અમને શીખવાડે રમતા આવે.
કેટલા
રમતા આપણે શીખવાડે, પાછા આપણને શીખવાડવા આયા કે.
કેટલા વર્ષોથી રમો છો તમે પબજી ભાઈ?
હે, એવું કઈ ડિટેલ ખબર ન હોય મોટા ભાઈ.
તો બાજ બનતા આવડે છે કે સકલા બનતા આવડે?
હે, અત્યારે તો અમે ભાઈ સકલા સવી એમ સમજવાનું.
હા, એ અસોલ્ટર માણસ છે. તમે બધા શું છો? સપોર્ટર છો? શું છો?
સપોર્ટર નથી ભાઈ.
આ બધા જો ને ગેમ કરી કરીને મારે છે.
હે ભાઈ વિશુભાઈ?
કેમ્પ ન હોય ભાઈ, અમારું કેમ્પ ન હોય.
અને મિત્રો જો મસ્તની મસ્તની અગ્નિ થઈ છે.
વાર કરવા
કેમ પર જાવ, અમને કે ઉભો રહેતું હવે.
તું જો મરદના ઘા હામી સાતી હવે વિશુભાઈ.
હા હા.
ની જેમ હામી સાતી આવું, પાછળથી વાર કરવા.
વિશુભાઈ, આ સપોર્ટર કંઈક બોલે છે.
આમાં જ હોય.
આજ મિત્રો આ મને એકલા મેકીને પબજી રમે છે ભાઈ, એનું શું કારણ? મને એકલા કે.
હે?
હા, મને એકલા મેકીને કેમ રમે છે?
એટલે તને ફોન કર્યો તો તું આવ્યો નહીં તો હું શું કરું?
એટલે હું મારી વ્યવસ્થા, હું કાંઈક સંડાસ બાથરૂમ જતો હોય કે કોઈ
એમાં એવું છે જો ભાઈ, અમારે આને કાલ છોકરી જોવા જવાની છે.
હા.
અત્યારે મેં કીધું વહેલા હુઈ જવી તો એકલિંગ રમી જવી એમ.
નાનપણમાં?
હા યાર, ડ્યુટીએ સાંડલો કરવાનો છે ને એને.
એવું છે એમ ને, છોકરી ગમી ગઈ. હા, મોટો તો ઈરખાય એનો જતા ખરે.
હરખાઈ તો ખરી જ છે ને.
હા, અચ્છા, ભાવિક ને લઈ જાય ને પાછા.
ભાવિક નું તો થઈ ગયું ને ઘર ઘણું.
હે?
ઘર ગણું? હા લાલભાઈ, એવું ઘર ગણું આપડા ન આવે.
ભાવિકભાઈ પેંડા ક્યારે ખવડાવે?
એટલે વિવેક ના શું કરશો વીઆઈ ના ભાઈ અંદર?
આ અમારે જો આમ છે, ઝૂમ કરીને બતાડું છું. આ ભાઈ વાતો કરે છે.
હવે રાણાભાઈ, હવે આ બ્લોગને સમાપ્ત કરવી. હવે તમે મિત્રોને કહી દો કે શું કરવાનું છે.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ભાવિકભાઈ.
બસ.
અને નવા નવા આયા હોય ને ભાઈ, તો છે ને ચેનલ ને ફોલો કરતા જજો.
અચ્છા, ચાલો ભાવિકભાઈ.
અમારી તમારી તરફ હવે હું આમાં કટ કરી નાખી દેવા.
હારું હારું, બોલ ફરીથી.
બસ, તમારો અમને સપોર્ટ જોવે છે.
વિશુભાઈ.
1K કરવો.
લાઈક કરો મિત્રો.
હરકું બોલ આમ ફરીથી કે.
મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
બસ એમ. અસોલ્ટર છે અમારો ભાઈ.